અરે ભાઈ પેલા જૈન કોક કે તારા રોડ ચારા જોવા નહીં આયા આ શિવ નંબર વન ના ભડાકા જોવાયા છે અને તમે ચાર ટોપના ના હોય ને તો વિજય વાઘેલા ખાલી બે ટોપ નો બાદા છે કેટલી वाला सिस्टम बंद कर देता है बेटा झूला झूल जुल, लेकिन बाप को मत भूल